मिलती है आपको, वहाँ आप जी विश्राम करो। बहुत धन्यवाद जी।
તો અમે પહોંચી ગયા ગુરુદ્વારા. અમે જતા હતા બદ્રીનાથ, પહોંચી ગયા ગુરુદ્વારામાં અને આવી ગયા છીએ રૂમમાં, કેમ કે બહાર વધારે વરસાદ ને એવું બહુ હતું, લેન્ડસ્લાઇડ થઈ હતી એટલે જવા ન મળ્યું. અહીંથી બદ્રીનાથ 150 કિલોમીટર બાકી છે, તો અંધારું થઈ ગયું હતું અને લેન્ડસ્લાઇડ હતું એટલે અમને જવા ન મળ્યું. એટલે અમારી આખી આખી ટીમ ગુરુદ્વારામાં આવી ગયા છીએ અને રૂમમાં રોકાણા છીએ. જાઓ, તમને બધાને મળાવું. કેમ છો હાર્દિકભાઈ?
બસ મજામાં.
મજામાં, મજા આવે હે ને?
હા, બહુ મજા આવે.
કુણાલભાઈ, જય સિયારામ, જય બદ્રીનાથ. આ બહેનો આવી ગયા છે. જય બદ્રીનાથ.
ગુરુદ્વારામાં રોકાવાની બહુ જ સરસ સગવડ છે. અહીંયા ક્યારેક અટવાઈ પડો તો રોકાવાની સરસ સગવડ છે. જમવાનું સરસ મળે છે, રહેવાની ઉત્તમ સગવડ છે અહીંયા.
હવે પહોંચી ગયા છીએ ગુરુદ્વારામાં લંગરમાં જમવા માટે. જઈએ મિત્રો. તો કાંઈક લંગર આવું છે ગુરુદ્વારાનું અને કઈ જગ્યાએ આવેલું છે તે બધું હમણાં તમને થોડીક વારમાં જણાવું. તો બધા અમે બેસી જાય છીએ લાઈનસર. આવી ગયું છે લંગર આપણું. દાલ મખની, અડદની દાળ ને ભાત. આ છે દાલ મખની, અડદની દાળ ને ભાત. તો ચાલો, હવે આપણે ખાવાનું ચાલુ કરી દઈએ. તો કાંઈક આવું ગુરુદ્વારા છે, તમે જોઈ લો. આવો નજારો છે ગુરુદ્વારાનો આખે આખો. અને લંગર ચાલુ હોય છે રાતના 10 વાગ્યા લગી.
શું કે હાર્દિકભાઈ, કેવું રહ્યું જમવાનું?
સરસ રહ્યું. મીન્સ આવી પરિસ્થિતિમાં આ લોકો આવી સરસ વ્યવસ્થા આપે છે એ ખરેખર પ્રશંસાને પાત્ર છે, કારણ કે અચાનક આટલા બધા લોકો આવી ગયા છતાં બી એ લોકો આટલી સરસ રીતે પ્રેમથી જમાડે છે. બહુ સારી વસ્તુ કહેવાય આજના જમાનામાં.
ઓકે, જોઈએ આવી રીતે લંગરમાં થાળી લાગતી હોય છે. ડીશ આપણે હાથે ધોવાની હોય છે. આવી રીતે બધા બેઠા હોય છે લંગરમાં જમવા માટે. તમે જોઈ શકો છો નજારો ગુરુદ્વારાનો અને ક્યાં આવ્યું છે તે તમે જોઈ લો. જય શ્રી રામ મિત્રો, તો સવાર પડી ગઈ છે અને તમે જોઈ શકો છો સવારનો નજારો ગુરુદ્વારાનો. કેમ કે અમે રાતના 8, 8:30, 9 વાગે આવ્યા હતા કે અને કેમ કે અમારે રોડ બ્લોક થઈ ગયો હતો, લેન્ડસ્લાઇડ બહુ મોટી થઈ હતી તેના હિસાબથી. અને લેન્ડસ્લાઇડમાં અમે લગભગ આખો દિવસ ત્યાં વિતાવ્યો હતો, તો છતાં લેન્ડસ્લાઇડ ખુલ્લી નહોતી. વરસાદના હિસાબે લેન્ડસ્લાઇડ ચાલુ જ હતી. અને આ ગુરુદ્વારા છે જે બહુ સરસ મજાનું ગુરુદ્વારા છે. તમે જોઈ શકો છો, બાપુ પ્રવચન કરે છે, એની ભાષામાં પ્રવચન કરે છે, એટલે આપણને કંઈ ખબર પડે નહીં એમાં, પણ કહે છે બહુ સારું એવું વાક્ય કહે છે અને 24 કલાક આ પ્રવચન ચાલુ જ હોય છે મિત્રો. એટલે કંઈક આવો નજારો છે ગુરુદ્વારાનો, તમે જોઈ શકો છો. રાતના તમને સરખું દેખાડ્યું ન હતું તો દિવસમાં તમને દેખાડું છું. તો પંજાબી ભાઈઓ જોઈ લ્યો, આવડો આ ગુરુદ્વારામાં અમે રોકાણા હતા. ઉત્તરાખંડમાં આવેલું છે, જે બદ્રીનાથ જવાવાળા રસ્તા ઉપર આવે છે અને અહીંથી બદ્રીનાથ 150 કિલોમીટર જેવું થતું હોય છે મિત્રો. અને આ 3 માળનું ગુરુદ્વારા છે મિત્રો, તમે જોઈ શકો છો. 1, 2 ને 3 માળનું આખે આખું ગુરુદ્વારા ભરાઈ ગયું હતું મિત્રો, કેમ કે લેન્ડસ્લાઇડના હિસાબે અચાનક રસ્તો બંધ થઈ ગયો હતો ને બધાને પાછા કાઢ્યા હતા, કેમ કે જવા નહોતા દેતા તે હિસાબથી, જેના કારણે બધા યાત્રાળુઓ, બધી હોટલો ફૂલ થઈ ગઈ હતી અને બધા લોકો ને આ ગુરુદ્વારામાં આવીને રોકાણા હતા મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો જય જય શ્રી રામ.